શાસન સમ્રાટ મુલુન્ડ તાંબેનગરમાં હમણાં ચોવિહાર રોજ ચાલુ છે કન્ટિન્યુ, ચોમાસું બેઠું ત્યારથી. તમને અહીંયાનો ચોવિહારનું કેવું લાગ્યું? બધું મેનેજમેન્ટ, ખાવાનું કેવું લાગ્યું છે?
એકદમ સારામાં સારી વસ્તુ છે. એક ઉત્તમમાં ઉત્તમ વસ્તુ કરાવી રહ્યા છો તમે. આજે ચોવિહાર કરવાવાળા ચોવિહાર સારી રીતે કરી રહ્યા છે અને તમારો જે બી અહીંયા આશયથી તમે કરાવી રહ્યા છો, ઉત્તમમાં ઉત્તમ આશય છે અને આજની તારીખમાં કોઈ જાતની કમ્પ્લેન્ટ વગર બધા જમી રહ્યા છે. સારામાં સારું છે.
ખૂબ ખૂબ આભાર તમારો. સાહેબ, તમે તો રોજ આવો છો, તમને કેવું લાગ્યું ચોવિહાર હાઉસનું? શું શું સારું લાગ્યું?
બધું વ્યવસ્થિત ટેસ્ટ આપો છે, કોઈ જાતનો માણસને ભાવે એ રીતે વસ્તુ બનાવો છો તમે અને ટાઈમ ટુ ટાઈમ આપો છો. હવે અમારો ટાઈમસર થાય છે.
અચ્છા. સંજયભાઈ, આ ચોવિહાર હાઉસ તાંબેનગરનું જમવાનું ને બધું કેવું લાગે છે?
એકદમ વ્યવસ્થિત છે.
અચ્છા, બધી રીતે સારું છે.
એકદમ વ્યવસ્થિત.
અમિતભાઈ, આ શાસન સમ્રાટનો જે ચોવિહાર હાઉસ ચાલુ છે, તમે તો રોજ આવો છો, હું જોઉં છું ચોવિહાર કરવા, તમને કેવું લાગે છે જમવાનું, મેનેજમેન્ટ?
મેનેજમેન્ટ સારું છે, જમવાનું સારું છે. રોજ એક સ્વીટ, રોજ એક ફરસાણ હોય છે અને સ્ટાફ પણ કોઓપરેટિવ છે. આઈ એમ સેટિસ્ફાઈડ, સારું છે. આવી શકાય.
Okay, thank you.
આ દેરાસરમાં આપણે જે ચોવિહારની વ્યવસ્થા છે બહુ ઉત્તમ છે અને જમવાનું બી વ્યવસ્થિત હોય છે. અને બધું વ્યવસ્થિત સિસ્ટમેટિક હોય છે. સેવા બી સારી છે.
સારી છે.
હા, સ્ટાફ બી સારો છે.
બધું એકદમ ટેસ્ટી છે, સરસ છે એકદમ. જમવાની વ્યવસ્થા બહુ સારી છે.
હર્ષદભાઈ, બોલો.
હા, એક ટ્રસ્ટીગણને નમ્ર નિવેદન છે, વિનંતી છે કે ચોવિહાર હાઉસ બારે મહિના ચાલુ રાખે તો બહુ અમને મજા આવશે. અને આ આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અમારા અભિનંદન, ખોબલે ખોબલે અભિનંદન અમારા.
તમારા સાથ સહકાર માટે તમારી બી હું અનુમોદના કરું.
અને આ બાબતમાં કાંઈ અમારો સાથ સહકાર જોઈએ તો અમે લોકો આપવા તૈયાર છે.
જરૂર હર્ષદભાઈ, thank you, thank you.
પણ બારે મહિના ચાલુ છે. મુલુંડમાં લગભગ ચોવિહાર હાઉસ બારે મહિના નથી અને આ પ્રથમ વખત જો શાસન સમ્રાટ થતું હોય તો અમારે ખોબલે ખોબલે અભિનંદન અને ખૂબ ખૂબ સારું થશે. અને ઘણા લોકો નહીં ચોવેર કરતા છે, એ લોકો પણ ચોવેર કરતા થઈ જશે.
Okay, thank you.